आप ही लो यार वो भी हारे हारे की तरह यार अरे खेल दो खेलो किस बारे

અને બિલ્ડર મળીને ચાંદીના જે ટોર્નામેન્ટ હતા એમાં લગભગ એક કરોડ ચોસઠ લાખની ચોરી કરી એ બાબતની ફરિયાદ નોંધાવતા હાલની પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયો છે પોલીસ સ્ટેશનમાં પ્રથમ તબક્કા પીઆઈ પાલીડીના હું સંભાળી જેમાં નામજોગ ફરિયાદ દાખલ થતા પ્રથમ આરોપી બેન શ્રી પૂરી ગુરફે હેતલબેનની શિકાયત કરવામાં આવી ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને

પોટ બનાવવામાં આવે છે જે દિનાજના નામના રત્નકટડી કે ઓળખ છે એને ભગવાનની દીકરીને લે બેનું એ 7-7 કિલો નિયતંગ તથા ધન્ય ઘરેણા હતા એ ઉતારી લેવામાં આવે હતા અને એ ઊંજીતના બી ઝવેજ પકાવેલા બોરામાં पुजारी બસ્તકની દેવી ચાલી पुजारी પાસે કે ત્યાં મૂકવામાં આવે જરૂર પડે ત્યારે મંદિરના સંચાલક થાય કે મતલબ તો पुजारी ને આ કામ સોંપવામાં આવે છે કે નિયમિત જેપી જે આ ઘરેણા લઈ પોટ બનાવ

બગનરાય લોય જેતી મેરુલભાઈ બહુતમ સંકાત થઈ છે એ આદારે ફરિયાદ છે પોલીસને આ ભી હકીકત જાણવા પોલીસે પછી મેરુલભાઈ ટકા સંકાત ફરિયાદ દ્વારા એવું જાહેર કરવામાં કે મેરુલભાઈ 9 તારીખ થી ભાગી ગયા છે અને જે દંપતી છે દંપતી આ લક્ષ્મીવર્ષ 13 સદી કમિટીના સભ્ય હતા સ્થાનિક જે દિરાસરમાં પાકણા ભાગ્યા છે એ આજ વાડે થી રહેતા હતા અને એ દંપતી કોણ બે દિવસ અગાઉ ગુમ થઈ ગયા પ્રથમ શંકા આ પૂજારી ઉપર ગઈ અને પૂજારી પોતે સીસીટીવીમાં કંઈક થઈ જતા જણાયેલ હોય તેથી એ શંકાને વધારે આધાર મળેલો જે આધારે નામજોગ ફરિયાદ દાખલ થઈ અમારી ટીમ દ્વારા પાલીડી પોલીસ સ્ટેશને અટક કરેલી આરોપીને મેં સંભાળતા તેમને ઇન્ટરોગેશનમાં કિરણભાઈ અને સંજયભાઈનો રોલ પ્રસ્થાપિત થતાં અમારા દ્વારા બંનેની અટક કરવામાં આવેલી તેમની પાસેથી ઓર્ડરો પિકઅપ કાઢી અને

ગાડી લઈ જઈને સરા બજારમાં ગાળવા માટે આવી જે ગાડીને એની જે ચાંદીની પાટ બને એ પાટ પોતે લઈ લેતા હતા અને લઈને એને પહેલાં રોકડ સ્વરૂપમાં ફેરવણી કરી પછી એ રોકડ સ્વરૂપમાં ફેરવાઈ જાય ત્યારબાદ નવી પાટો ખરીદીને પોતાની પાસે રાખી જે અમારા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું ચારે ચાર આરોપી પાસેથી ખુલ્લે અડતાલીસ કિલોગ્રામ અડતાલીસ પોઈન્ટ છપ્પન કિલોગ્રામ ચાંદી समाज रूपी ओगन पचास लाख रोकड़ रकम रखा हूँ कार मोबाइल चालीस हज़ार पिकअप गाड़ी पांच लाख किया हड़ि कुल दर्द लाख सत्या सीज़र चार सौ नौ मिनट वाल करते हैं पूरी युद्ध में है कल फाइफ ऑफ किरण भाई नैना भाई, भाई। रेवासी लक्ष्मीबत्तर देर देरा से ही पांच

સામાન મેહુલ દ્વારા ચોરી કરવામાં આવે એમાં પૈકીનો કેટલો ખુલ્લામાં આલો જે સમજાઈને આપે અને મેહુલ મુખ્ય આરોપી તરીકે મેહુલ છે ચોરી કરવા એના દ્વારા મેક્સિમમ ચોરી કરે ખુલ્લામાં નિકાલ કરવા માટે તેને રોનક સુબોધ ગુજરાત